મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય માં ભવાની. કેમ છો બધા મજામાં? મિત્રો, આજે આપણે વાત કરવી છે શંકા. શંકા એટલે શું? શંકા ઉદ્ભવે છે કેમ? અને શંકાનું મૂળ કયું? અને શંકાનું સમાધાન શું? આ વિશે આજે સરસ મજાની આપણે વાત કરવી છે મિત્રો. શંકા એટલે મિત્રો, આપણે વાત કરીએ તો માણસને કયા કયા પાત્ર ઉપર આજે શંકા થાય છે? પત્ની, પતિ, પરસ્પરસ. પછી આગળ જઈએ તો બહેન, ભાઈ, આ સર્વ પ્રત્યે પરિવારમાં આપણને શંકા થાય છે અને ક્યારે થાય છે તો જાણીએ. સૌપ્રથમ શંકા એટલે શું? કે મિત્રો, કોઈ પણ વ્યક્તિ પોતાના વહાલામાં વહાલું, પોતાના હૃદયને પરસી જતું, પોતાના ખોડિયા જુદા અને જીવ એક એવો નિષ્પાપ પ્રેમ હોય, નિર્વિકાર પ્રેમ હોય. અને આપણે જાણીએ છીએ કે બંને પુરુષ અને સ્ત્રી હોય અથવા પુરુષ પુરુષ હોય, મા દીકરો હોય, બાપ દીકરો હોય, મિત્ર મિત્ર હોય કે કુટુંબ પરિવાર હોય. મિત્રો, આપણે જોઈએ છીએ કે આમાં શંકા ક્યારે થાય છે? તો તમે કોઈ પણ તપાસ કર્યા વગર, કોઈના કહેવા મુજબ, કંઈ પણ વિચાર્યા વગર અને કોઈ પણ પ્રૂફ વગર, સાબિતી વગર કોઈ ઉપર ખોટો ઇલ્ઝામ લગાવો છો કે ખોટું માની લ્યો છો, આને શંકા કહેવાય.
તો મિત્રો, શંકા જીવનમાં ઉદ્ભવે છે ક્યારે આપણે જાણીએ છીએ અને એ ઉદ્ભવવાનું કારણ, એની નબળાઈ કઈ હોય જેથી માણસ શંકાશીલ બની જતો હોય છે. તો મિત્રો, હું તમને વાત કરું, ધ્યાનથી સાંભળજો. કોઈએ કીધેલી વાત અને એ વાત કોઈ પણ તપાસ કર્યા વગર, કંઈ પણ વિચાર્યા વગર, કંઈ પણ સમજ્યા વગર જે વ્યક્તિને જે વ્યક્તિ કહે છે અને સાંભળવા વાળો એને સાચી માની લે છે અને સામેના વ્યક્તિને એ મુજબ જ જોવે છે, વિચારે છે અને ઓળખે છે, એમાં દ્રષ્ટિ જરાય ફેર નથી કરતો, જે કીધેલી વાત છે એ મુજબ જ કરે છે, એ જે એની નબળાઈ છે, પોતાની વિચારવાની શક્તિ, પોતાને પારખવાની શક્તિ, આ બધા બુદ્ધિના બાયણા બંધ કરી અને આંધળો વિશ્વાસ જે માણસ કરે છે એની મોટી નબળાઈ છે. અને આવો વ્યક્તિ જીવનની અંદર કોઈ દિવસ શાંતિથી રહી ન શકે. આપણે સામાન્ય દાખલો દઈએ, કોઈ બેન હોય, પ્રણીત બેન હોય અને કોઈ પર પુરુષ હોય, એની સાથે વાત કરે છે. બેન યુવાન છે, ભાઈ પણ યુવાન છે અને એ જે જોનાર છે એ પણ યુવાન છે અને આ ભાઈ અને બેન, જે સ્ત્રી અને પુરુષ વાતચીત કરે છે, એના આહોભાવ જોવે છે, એક આ બીજીના મોઢા ઉપર સ્મિત છે, ખુલીને વાત કરે છે. આવું દ્રશ્ય નજરે નિહાળનાર છે અને એ ત્રણેયને જોનાર ત્રીજો પણ વ્યક્તિ છે. એટલે શંકાના બીજ અહીંથી શરૂ થાય છે મિત્રો, યાદ રાખજો. હવે હળવેક લઈને કહે છે ચોથો વ્યક્તિ, કેમ ચાલે છે ભાઈ? એટલે ભાઈ કે બહુ મજામાં. શું કરો છો? તે ફલાણા. ગોળ ગોળ વાત ફેરવી ફેરવીને અને હળવેક લઈને પછી એટલું કહે છે, તમારા ઘરના ઓલા ભાઈના કંઈક ઓળખીતા હારા લાગે છે, એ જાણે છે. એટલે આ વ્યક્તિ જે છે એ જો એને જડબાતોડ જવાબ આપી દે કે ભાઈ એ ગામના છે, સગા સંબંધી છે, ઓળખતા હશે એટલે વાત કરતા હશે, એવું બને, તો ત્યાંથી વાત પૂરી થઈ જાય. પરંતુ જો એ વ્યક્તિ મૌન સેવી જાય અને એવો એને ગમતો માથું હલાવી નીચે જોઈ અને જવાબ આપે, એટલે સામેનો ચોથો વ્યક્તિ છે એના મગજની અંદર દ્રઢતા બંધાઈ જાય છે કે આ માણસ છે ને એમાં જો શંકાનું બીજ હોમવું હોય ને, ચોપવું હોય ને, તો ઝડપ થાય. અને એ માણસ હરામ વૃત્તિનો માણસ, એમાં શંકાના બીજ ધીરે ધીરે ત્યાંથી શરૂઆત કરે છે કે ભાઈ, આવી રીતે તો વાત ન કરાય, તમે હોય ને વાત કરે તો શું વાંધો એમ. એટલે જે માણસ બુદ્ધિ પરિપક્વ નથી, બુદ્ધિનો કાચો છે, કાનનો કાચો છે અને કોઈની કઠપુતળી બની શકે એવો છે, એટલે એ માણસ કહે કે ભાઈ, આવું સારું ન લાગે, ભલે કાંઈ નહીં હોય પણ આવું સારું ના લાગે. એટલે ઓલો માણસ મૌન થઈને, કાંઈ ન બોલે, મૌન થઈને અને ઘરે વયો જાય. પછી શું બને મિત્રો? પછી પત્ની છે આવે એટલે કહે, કેમ તમે આજ મજા નથી, હરખું નથી, કેમ તમે આમ ઢીલા લાગો છો, કેમ ફલાણું છે, કેમ ઢુકડું છે? નિખાલસ ભાવ, નિષ્પાપ આ સ્ત્રી એને જ્યારે પૂછે ને ત્યારે એ છે ને આખા વિચિત્ર જવાબ આપે, એ કાંઈ નહીં, ખાલી એમ આમ તેમ. ત્યારે ચતુર સ્ત્રી છે એ સમજી જાય છે કંઈક થયું છે એમ. અને આ વસ્તુ, આ સમજ એના મનની અંદર દ્રઢ થઈ જાય છે કે કંઈક તો વાત છે, નકર પ્રથમ તમે આવું ન કરતા એમ. ત્યારે કાનના કાચો અને બુદ્ધિનો બારદાન કઈ તો કહેવાય એમ, આ વ્યક્તિ એને સીધા સરળમાં ટૂંકા શબ્દમાં એટલું કહે કે તારે ને ઓલા ફલાણાને શું છે? ત્યારે જે નિખાલસ સ્ત્રી છે, નિખાલસ પત્ની છે, એમ કહે, તમે ધારો છો ને એવું કશું નથી એમ. એ મારા ગામના છે, અમે નાનપણમાં ભેગા રમતા, અમારે ઘર પાસે રહેતા, કાં કે મારા સગા છે, કંઈ પણ સંબંધ હોય, એ જે સંબંધ હોય એ સંબંધ દર્શાવે.
તો એ વખતે ક્ષણવાર એ માણસ એમ કે કાંઈ વાંધો નહીં, એવું હશે, હાલો ને. એ દાડો ગયો. બીજે દાડે ઓલો ચંડાળ ચોકડી પાછો મળ્યો અને કહે, કા ફલાણા ભાઈ, હું રહ્યું, કેમ રહ્યું? હવે તો તમે જાણ્યું તું ઓલા ભાઈનું? હું તો ખાલી તમને એમ કહું છું હો, આ તો મારી ફરજમાં આવે, તમે મારા ભાઈબંધ છો અને સરસ મજાની તમારી આવી જોડી છે. આ ઈ માણસોનું નક્કી નહીં, ઈ માણસો હરામી કહેવાય. અહીંયાથી શરૂઆત કરે. હવે જો મિત્રો કેવું થાય, જો આ માણસ એની પત્નીએ કહ્યું હતું કે એવું અમારે કશું જ નહોતું, અને એ વાત એના મનમાં દ્રઢ કરી લીધી કે મારી પત્ની 100 ટચનું સોનું છે, મારી બેન 100 ટચનું સોનું છે, મારી માં 100 ટચનું સોનું છે. આ બધાને લાગુ પડે મિત્ર, બધા પાત્રમાં. પતિ પત્ની, આપણે પત્નીનું ખાલી એક આજ સમાજની દ્રષ્ટિ આપણે જોવી છીએ તો એક ટૂંકમાં તમને ઘર બેસે એટલે એવું પાત્ર લીધું છે. બાકી હર કોઈ વખત આવી શંકાયું આવી રીતની થતી હોય છે. તો આવું તમને શંકાની વાત કરું અને એ કહે છે કે ભાઈ, જે એમ કહી દે કે ભાઈ એવું કશું નથી તું કહેતો તેવું, ખાલી તો એના ગામના હતા તે, અને એવું કડકાઈથી કહી દે ને તો અહીંયાથી વાત સમી જાય છે. પરંતુ પાછું મન સેવી અને એમ કે છે ભાઈ આ મેં તો આમ કીધું તો આમ કીધું તું, અને ઢીલું ઢીલું બોલે, બાકી તો બીજું હવે તો આપણને શું ખબર, આવું જે સેજ બોલે ને મને તો હું ખબર. એટલે તરત જ ઓલો એમ કહે કે ભલામણા તું તો મારો હેતુ મિત્ર છો ને એટલે તને મેં કહ્યું, બાકી મારે કઈ એમાં કઈ મને કઈ ફાયદો કે ગેરફાયદો કઈ નથી, પણ મિત્ર તને ગેરફાયદો થાય, તને દુઃખ થાય, તારું જીવનમાં કંઈક ઘટના ઘટે તો ભલા માણા મારી ફરજમાં તો આવે ને. સાંભળજો ધ્યાનથી. આ અહીંયાથી એ માણસ એમ બોલે કે હા એ તારી વાત સાચી, એટલે સમજી લેવું કે જે ચંડાળ ચોકડી નામનો જે આ માણસ છે ને, આ જે વહેમના બીજ રોપે છે ને, એ માણસને દ્રઢ થઈ જાય અને પોતાની જે નીતિ છે ને કૂટનીતિ, એમાં પારંગત થતો એને લાગવા માંડે કે હું હવે પારંગત થઈ જઈશ આમાં, અને પારંગત થવા માંડે અને આનું ઘર અહીંયા સળગવાનું ચાલુ થઈ જાય. આ પેલું પગથિયું. પછી કંકાસ થાય, ક્લેશ થાય, ન બનવાની ઘટના ઘટે અને એકા બીજું પાત્ર કા છૂટું થઈ જાય અને ખાનદાન હોય તો જીવન ગુમાવી દે, જીવન હોમાઈ જાય. અને મિત્રો પછી પાછળથી ખબર પડે કે સાલું આ તો બધું ધૂત હતું, ખોટું હતું, આ શંકા મારી ખોટી હતી. પણ ગજબ હાથે ગુજારી પછી કાશી ગયાથી શું, સુકાયા સૃષ્ટિના મોલ પછી વૃષ્ટિ થયાથી શું. આવું મિત્રો છે. એટલે શંકાને જીવનમાં કોઈ દી ઘર કરવા ના દેશો, નકર ડેલીએ ડેલીએ મંથરા અને મંથરો બેઠા જ છે. તમારું જીવન કેવું છે, તમે જેની સાથે જીવન વિતાવો છો એના જો પરિચિતમાં ને એના ઉપર જો તમને વિશ્વાસ ન હોય અને 5-10 મિનિટ દિવસની અંદર મળવા વાળો વ્યક્તિ તમારો મિત્ર હોય અને એના ઉપર તમને વિશ્વાસ હોય તો તમારા જીવનને ધિકાર છે. તમે તમારા પરિવારને, તમારા પવિત્ર સંબંધને ન સમજી શકો ને તો માનવ જીવન વ્યર્થ છે. એટલે મિત્રો, શંકા છે ને એ બહુ ખરાબ છે. શંકા છે ને એ માણસને જીવનમાં હોમી દે છે. શંકા છે ને એ માણસને પાયમાલ કરી નાખે છે, પરિવારને પાયમાલ કરી નાખે છે, કુટુંબને પાયમાલ કરી નાખે છે. અને પત્ની ઉપર શંકા કે પતિ ઉપર શંકા, એકાબીજી શંકા જે તમારો માળો છે ને એને વીખી નાખે છે. માટે મિત્રો, શંકા ના કરશો. અને એવો વ્યક્તિ ભટકાય તમને કે તમારી દ્રઢ શંકા છે અને એવો ભટકાય કે મિત્ર ચિંતિત કેમ છો એમ, તે આમ ના તું ન કે ને તો મારા જીવના સોગન. અને જ્યારે એમ કે ને